નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય ગુજરાતી, પ્રથમ ભાષા, કૃતિ ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી, ભાગ બે. મિત્રો, આપણે જ્યારે ગયા સપ્તાહે પચીસમી ડિસેમ્બરના રોજ ઈશ્વર સર્વવ્યાપી એ કૃતિ જોઈ હતી અને એમાં કથા અને અવાંતર કથા, એટલે કે એક વાર્તા હોય ને એમાં બીજી વાર્તા, પણ અહીંયા સંવાદ અને અવાંતર સંવાદ, એટલે સંવાદની અંદર પણ સંવાદ, એ પ્રકારની વાત છે. એટલે એમાં એવું હતું કે શિક્ષક અને વિદ્યાર્થી ધર્મ શિક્ષણનો વર્ગ બેઠો હતો અને એમાં એ લોકો સંવાદ કરતા હતા. એમાં શિક્ષકે ઉદ્દાલક નામના ઋષિ અને એના શ્વેતકેતુ નામના દીકરાના સંવાદની અને ઈશ્વર ક્યાં છે, કેવો છે, કેવી રીતે પામી શકાય છે એની વાત કરેલી. અને હવે છેલ્લે એવું પણ થયેલું, આપણે ગઈ વખતે જોયું હતું કે પિતા એમ કહે છે કે તું એવું શીખી લાય અથવા તો પૂછી લાય કે એકને જાણવાથી બધું જાણી શકાય. અને આમ એમણે પોતાના દીકરા શ્વેતકેતુને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને એવી જ રીતે આખી વાત કરી. હવે ગુરુજીએ શ્વેતકેતુ અને એના પિતા ઉદ્દાલક એનો સંવાદ શિક્ષકશ્રીએ વિદ્યાર્થીઓને કહ્યો અને આપણે પાના નંબર નવ્વાણું પર આવ્યા હતા. એમાં ફરીથી પાછો બીજો દિવસ થાય છે. બીજો દિવસ થાય છે એટલે એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછે છે કે ભાઈ ઈશ્વર છે તો આપણે એને કેમ ઓળખી શકતા નથી? એની વાત કરી છે કે એણે આપણને બનાવ્યા છે એવું તમે કહો છો, તો આપણે એ મૂળ તત્વને કેમ જાણી શકતા નથી? એમ કરી અને એ એક વિદ્યાર્થી શિક્ષકને પ્રશ્ન પૂછે છે અને એ વખતે શિક્ષક એમ કહે છે કે જુઓ, હવે હું તમને આ વસ્તુ સમજાવું છું. ચાલો, હવે બીજો સંવાદ શરૂ થાય છે બીજા દિવસનો. જોઈએ, પેલો એક વડનો ટેટો લાવો, એને ભાંગીને જુઓ. ટેટો ભાંગીને બધા અંદર જોવા લાગ્યા. વિદ્યાર્થીઓએ કહ્યું, સાહેબ, આમાં તો ઝીણા ઝીણા દાણા દેખાય છે. શિક્ષક બોલ્યા, હવે એ ટેટામાંનો એક ઝીણો દાણો લઈને એને ભાંગો અને જુઓ એમાં શું દેખાય છે. છોકરાઓએ એક દાણો લઈને ભાંગ્યો અને જોયું, પણ તે બહુ ઝીણું હોવાથી કંઈ જ દેખાયું નહીં. તેથી તેઓ બોલ્યા, સાહેબ, આ ભાંગતા તો કંઈ જ દેખાતું નથી. શિક્ષકે કહ્યું, ત્યારે સમજો કે કંઈ જ દેખાતું નથી એમ તમે જે કહો છો એમાં જ આખું વડનું ઝાડ સમાઈ રહેલું છે, અને એ જ પ્રમાણે આ જગતની અંદર રહ્યો છતાં જે દેખાતું નથી તેમાં જ આ જગત સમાઈ રહેલું હતું અને તેમાંથી જ એ નીકળ્યું છે. કેટલું સરસ ઉદાહરણ આપ્યું કે ભાઈ વડનો ટેટો હોય, ટેટાની અંદર બીજ હોય અને બીજની અંદર પાછું આખું એ વડનું ઝાડ હોય, પણ આપણને દેખાય નહીં. એવા ઉદાહરણ દ્વારા એમ કહ્યું કે ભગવાન જે છે એ આવી રીતે સૃષ્ટિમાં જ છે પણ દેખાતો નથી. એક વિદ્યાર્થીએ કહ્યું, શ્વેતકેતુના પિતાએ માટી અને ઘડાનું દ્રષ્ટાંત આપવાને બદલે પહેલેથી જ આ વડનું દ્રષ્ટાંત આપ્યું હોત તો કેવું સારું. એટલે આ શિક્ષકો વિદ્યાર્થી બેઠા હતા, એમાંથી એક વિદ્યાર્થી એમ કહ્યું કે ભાઈ આના કરતાં એમણે વડનું દ્રષ્ટાંત આપ્યું હોત તો કેવું સરસ. શિક્ષકે કહ્યું, માટી અને ઘડાનું, સોનું અને સોનાના ઘરેણાનું, લોઢું અને લોઢાના ઓજારો ઇત્યાદિનું દ્રષ્ટાંત આપવાનો મતલબ એવી છે કે તે તે પદાર્થોની ચીજો ભાંગો ફોડો તો પણ જે પદાર્થની એ બનેલી છે તે પદાર્થ તો હંમેશા કાયમ રહેવાનો જ. એટલે હવે સમજાવે છે કે જુઓ ભાઈ, એ જે શિક એક ઉદ્દાલકે વડનું ઉદાહરણ પહેલાં આપ્યું હોત તો એવા પ્રશ્નના જવાબમાં શિક્ષક એમ કહે છે કે જુઓ, આ જે સોનું છે, લોઢું છે, માટી છે, આ બધાનું તમે ગમે તે ઘરેણું બનાવો, પણ ઘરેણું બનાવ્યા પછી પણ જ્યારે તમે એને ભાંગો છો, તોડો છો, ફોડો છો, છતાં પણ એનું મૂળ તત્વ એટલે કે માટી, સોનું અને લોઢું એ તો એમના એમ જ રહે છે. એટલે શું કહે છે, જો ઉદાહરણ દ્વારા સમજાવે છે કે જુઓ, ઘડો ફૂટ્યો પણ માટી ફૂટશે નહીં, ઘરેણાં ભાંગશે, તૂટશે, પણ સોનું એમનું એમ રહેશે. એવી રીતે આ જગત પરમેશ્વરનું બનેલું છે. ભાંગી જાય, ફૂટી જાય તો પણ પરમેશ્વરનો નાશ થવાનો નથી. પણ આ વડ સુકાઈ જાય કે બળી જાય તો એમાં બીજ રહે નહીં. હવે જો, હવે બીજું લોજિક આવ્યું કે ચલો ભાઈ, આ લોઢું કે માટી કે ધૂળ, ધૂળ તો વર્ષોથી, કરોડો વર્ષોથી છે અને હજી રહેવાની છે, આપણે નહીં હોઈએ ત્યારે પણ. તો શું કહે છે કે આ જગત પરમેશ્વરનું બનેલું છે. ચલો ભાઈ કે ભાંગી જાય, ફૂટી જાય, પણ પરમેશ્વરનો નાશ થવાનો નથી. પણ આ વડનું ઝાડ હોય અને એ બળી જાય તો એમાં બીજ રહે નહીં. વળી આ બીજ અને ઝાડને છૂટા પાડી શકાય, પણ એ રીતે પરમેશ્વરને અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં. એટલે વડ અને બીજના દ્રષ્ટાંતમાં ખામી છે. એટલે કે વડના અને બીજના દ્રષ્ટાંતમાં આટલી જ ખામી છે. પેલા લોખંડને, માટીને અને સોનાને જુદા પાડીએ તો તો એ જુદા પાડી શકાય, પણ મૂળ તો એ તત્વ રહે. પણ આ જે વડ અને બીજમાં પ્રોબ્લેમ શું છે કે વડ અને બીજના દ્રષ્ટાંતમાં એકબીજાને, પરમેશ્વરને અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં, એટલા માટે એટલી વડ અને બીજના દ્રષ્ટાંતમાં ખામી છે. હવે બીજો એક વિદ્યાર્થી પ્રશ્ન પૂછે છે, એક દ્રષ્ટાંતમાં એક ખામી, બીજામાં બીજી ખામી. શિક્ષકે કહ્યું, ખરું, કોઈ પણ દ્રષ્ટાંત પરમેશ્વરને તદ્દન એક સરખું પૂરેપૂરું લાગુ પડતું નથી. એટલે કે ભગવાનને ઓળખવા માટે એક સરખું બધું લાગુ ના પડે. આ તો દાખલા તરીકે કોઈ પ્રજ્ઞાચક્ષુ હોય અને એમને હાથી બતાવવામાં આવે ચાર પાંચ પ્રજ્ઞાચક્ષુઓને, અને પછી વર્ણન કરવામાં આવે તો કોઈના હાથમાં સૂંઢ આવી હોય, કોઈના હાથમાં પગ આવ્યા હોય, કોઈના હાથમાં કોઈ પીઠે સ્પર્શ કરે ને કોઈ પૂંછડીએ સ્પર્શ કરે, તો બધા અલગ અલગ જવાબ આપે છે. એમ અહીં એક દ્રષ્ટાંત પરમેશ્વર માટે લાગુ પડતું નથી. એવું જ દ્રષ્ટાંત મળી આવે તો એમાં અને પરમેશ્વરમાં કશો ફેર રહે નહીં, પણ પરમેશ્વર જેવો કેવળ પરમેશ્વર જ છે. તેથી આપણે જે જે દ્રષ્ટાંતો લઈએ છીએ તેનાથી આપણને પરમેશ્વરનું સ્વરૂપ અમુક અંશે સમજાય છે, આખે આખો પરમેશ્વર તો સમજાવવાનો નથી. બીજે દિવસે શિક્ષક અને વિદ્યાર્થીઓ એકઠા મળ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓએ પૂછ્યું, સાહેબ, ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેલો હશે? શિક્ષક બોલ્યા, આ જગતના કણે કણમાં તે ભરેલો છે. શ્વેતકેતુના પિતાએ આ વાત તેને એક સારા દ્રષ્ટાંતથી સમજાવી છે. સાંભળો, હવે શિક્ષક પાછો ફરીથી પાછું શ્વેતકેતુનું અને ફરીથી પાછું પેલું જે ઉદાહરણ છે ઉદ્દાલક ઋષિનું, એની વાત કરે છે. એટલે એમ કહે છે કે જુઓ કે આ ભગવાન તો કણે કણમાં વસેલો છે, પણ એ વાત જ્યારે પેલા શ્વેતકેતુને સમજાવવાની હતી ત્યારે એ ઉદ્દાલક ઋષિએ, એના પિતાએ કેવી રીતે સમજાઈ એ હું તમને વાત કહું છું. હવે જો એ વાત શિક્ષક અત્યારે હાલ કહે છે. પિતા ઉદ્દાલકે કહ્યું, ભાઈ, પેલા પાણીમાં એક મીઠાનો ગાંગડું નાખ અને સવારમાં એ લઈ મારી પાસે આવજે.
શ્વેતકેતુએ એમ કર્યું. બીજે દિવસે સવારમાં તે મીઠાના પાણીનો પ્યાલો લઈ પિતા પાસે ગયો. પિતાએ કહ્યું, શ્વેતકેતુ, પેલો મીઠાનો ગાંગડો તે પાણીમાં નાખ્યો છે તે લાવ. શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો, પણ એ ગાંગડો બિલકુલ જણાયો નહીં, કારણ કે તે તદ્દન ઓગળી ગયો હતો. તેણે કહ્યું, પિતાજી, મીઠાનો ગાંગડો તો આમાં જણાતો નથી. પિતાએ કહ્યું, તો હવે આ પાણીને ચાખી જો અને કહે કેવું લાગે છે? શ્વેતકેતુએ ઉપરથી પાણી ચાખ્યું અને કહ્યું, હવે આ પાણી ખારું લાગે છે. પિતાએ કહ્યું, પાણીને ચમચીથી વચ્ચેથી લઈ ચાખી જો કે કેવું લાગે છે? શ્વેતકેતુ બોલ્યો, અહીંથી પણ ખારું લાગે છે. એટલે જુઓ, પિતા એને એમ કહે છે કે ભાઈ, તું એક કામ કર, હું તને પરમેશ્વરની વાત સમજાવું છું. તું એક પાણીનો પ્યાલો લાય, એમાં મીઠાનો ગાંગડો નાખ. બીજે દિવસે લાયો અને પછી કહ્યું કે લાય પેલો મીઠાનો ગાંગડો, એ તો ઓગળી ગયો. સારું કે ઉપરથી ચાખ પાણીને, એને ચાખી જોયું, વચ્ચેથી ચાખ, ચાખી જોયું. હવે બધેથી એને પાણી તો ખારું જ લાગે છે. હવે પિતાએ કહ્યું કે હવે એ પાણીને તેમાંથી મીઠું કાઢી નાખીને મારી પાસે લાવ. હવે શ્વેતકેતુ કહે છે કે પિતાજી, એ શી રીતે નીકળે? એ તો પાણીમાં તદ્દન ભળી ગયું છે. કે તમે એમ કહો છો કે ભાઈ મીઠાનો ગાંગડો પાછો લાવ અથવા તો એને અલગ કરીને લાવ, એ તો ઓગળી ગયો છે. હવે પિતાજી બોલે છે, શું કહે છે? પિતા બોલ્યા, ત્યારે એ જ પ્રમાણે સમજ કે પરમેશ્વર અહીં જ છે, આપણી આજુબાજુ જ છે, છતાં તું જોઈ શકતો નથી કે એ અહીં જ છે. એટલે કે ભગવાન અહીં જ છે, પણ તું જોઈ શકતો નથી. માત્ર એ ચાખવાથી, એનો રસ લેવાથી જ એ જણાય છે. એટલે શું કે પરમેશ્વરને જેમ કે પાણી હોય, ખારું પાણી, એને ચાખવાથી, એનો રસ લેવાથી જ સમજાય છે, એવી રીતે ભગવાન જે છે એ ભગવાન આવી રીતે જ અનુભવાય છે, જણાય છે. એટલે પરમેશ્વર દેખાતો નથી, પણ એને અનુભવમાં લઈ શકાય છે અને એ રીતે એ છે એમ આપણને ખાતરી થાય છે. એટલે કે ભગવાન હવાને જોઈ શકાતી નથી પણ હવા અનુભવાય છે. એમ પરમેશ્વરને જોઈ શકાતો નથી પણ પરમેશ્વરને અનુભવાય છે. આમ પરમેશ્વરની અનુભવવાની વાત જે છે એ ઉદ્દાલક મુનિ એ પોતાના દીકરા શ્વેતકેતુને કહે છે. હવે જુઓ, હવે આટલી સ્ટોરી પેલા શિક્ષકે કીધી, હવે પાછો વર્તમાન કાળ આવ્યો એટલે શિક્ષક શું કહે છે? ત્યારે એક વિદ્યાર્થીએ ઊભા થઈને કહ્યું કે સાહેબ, આ વાતમાં મીઠાને બદલે સાકર કહી હોય તો કેવું સારું? કે વાત તો બરાબર, પણ કે સાહેબ શ્વેતકેતુના માટે એના પિતા ઉદ્દાલકે ખારું એટલે કે મીઠું, એ મીઠાને બદલે સાકર નાખી હોત તો કેવું સારું? શિક્ષકે કહ્યું કે ભાઈ હા, વાત તો તારી સાચી છે કે એ તો ઘણું સારું, પરમેશ્વર સાકર જેવો મીઠો છે, પણ તમે જ જરા કહો ને કે ખારા પદાર્થને તમે મીઠું કેમ કહો છો? કે તમે જ હવે મને કહો કે ખારા પદાર્થને તમે મીઠું કેમ કહો છો? વિદ્યાર્થી શિક્ષકનું કહેવું સમજી ગયો. તેણે જોયું તો પોતે બંધાઈ ગયો છે. તેણે કહ્યું, સાહેબ, મીઠા વગર બધી રસોઈ ફીકી લાગે છે. રસોઈમાં ગળપણ વિના ચાલે પણ મીઠા વિના ચાલે નહીં. શિક્ષકે કહ્યું, ત્યારે સમજો કે પરમેશ્વર વગર આ જગતની સઘળી રસોઈ ફિક્કી છે. અને આ લીધું છે શેમાંથી? હિન્દુ ધર્મની બાળપોથીમાંથી. હવે વિચારો કે આ આખી વાતમાં ઉદાહરણે ઉદાહરણો જ આવે છે, સંવાદ આવે છે, અને સંવાદ દ્વારા જ ઈશ્વરનું સર્વવ્યાપીપણું એ આપણને સંભળાય છે કે ઈશ્વર છે અને એ અનુભવાય છે. એમાં મીઠાની વાત છે, સાકરની વાત છે, માટીની વાત, સોનાની વાત, લોઢાની વાત, આમ એની સાથે સાથે વડના ટેટાની અને એના બીજની વાત કરી છે. હવે જુઓ, આપણે શબ્દ સમજૂતી જોઈએ. ઈશ્વર એટલે સર્વવ્યાપી અને શક્તિમાન. જો ઈશ્વર માટેનો એક સમાનાર્થી અહીંયા એવો પણ છે કે ભાઈ સર્વવ્યાપી છે ને સર્વશક્તિમાન છે. બ્રહ્માંડ એટલે કે બૃહદ વિશ્વ, બહુ જ વિશાળ વિશ્વ. યોજન ચાર ગાઉ. યજ્ઞોપવિત એટલે કે જનોઈ. ટેટો વડના વૃક્ષ પર આવતું ફળ. વડવાઈ વડની ડાળ પર ફૂટેલ કૂણું મૂળિયું.
હવે જુઓ, હવે તમારે આ શબ્દ સમજૂતી લખવાની છે અને પ્રશ્નો જે છે એમાં પ્રશ્ન નંબર એક, એમાં આ બધા જે પ્રશ્નો છે ને, પરમેશ્વર ક્યાં વસે છે, પરમેશ્વરના જ્ઞાનથી શું કેળવી શકાય છે, ઈશ્વર કયા સ્વરૂપમાં જોવા મળે છે, આત્મા અને પરમાત્મા વચ્ચે શો ભેદ છે, આ બધા પ્રશ્નોના જવાબો ઘણા બધા હોઈ શકે છે. પરીક્ષામાં પૂછાય તો વિદ્યાર્થી જે જવાબો આપે છે એ કોઈ ચોક્કસ જવાબ આનો હોય જ એવું નક્કી નથી. એટલે આપણે આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લખવા માટે આપતા નથી. પણ છઠ્ઠો પ્રશ્ન, ઉદ્દાલકે શ્વેતકેતુને ગુરુને ઘેર દૂર ભણવા શા માટે મોકલ્યો? એક આ પ્રશ્ન જે છે એ આ પ્રશ્ન તમારે સ્વાધ્યાયના ચોપડામાં લખવાનો છે. અને જુઓ, એના પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં બીજો પ્રશ્ન, ઉદ્દાલકે શ્વેતકેતુને શો પ્રશ્ન કર્યો, તેણે શો ઉત્તર આપ્યો, એક આ લખવાનો. અને પાંચમો પ્રશ્ન, ગુરુને ત્યાં ભણવાને લીધે શ્વેતકેતુમાં શા શા ફેરફાર થયા? એટલે આ તમારે સ્વાધ્યાયના ચોપડામાં આ વસ્તુ જે છે એને તમારે લખવાની છે. હું તમને એક વખત ફરીથી પણ કહી દઉં કે આ જે કૃતિ છે એ આ વર્ષે જે કેન્સલ કરેલો અભ્યાસક્રમ છે એમાં કેન્સલ થયેલી છે, એટલે કે પૂછાવાની નથી. પણ પૂછાવાની નથી એનો મતલબ એવો તો નથી કે આપણે એને સમજવી ના જોઈએ. સમજણ માટે, આપણા જ્ઞાન માટે પણ આ કૃતિ એટલી જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ જે કૃતિ છે ઈશ્વર સર્વવ્યાપી એ અહીં પૂરી કરીએ છીએ અને નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે મળીશું ત્યારે એક નવી કૃતિ, વીસમી કૃતિ બા એકલા જીવે, એના વિશે વાત કરીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, આભાર.